નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલા મામલે અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીએ તો સરદાર ધામ વિવાદમાં જ્યંતી સરધારા સમાધાનના પગલે હોય તેવું જોવા મળી રહ્યું છે. તેમના સૂર તેવા લાગી રહ્યા છે. સરદાર ધામ ઉપપ્રમુખ જયંતિ સરધારાનું આ સમગ્ર મામલે નિવેદન સામે આવ્યું છે અને તેમના નિવેદનમાં તેમણે જયંતિ સરધારાએ હથિયાર મામલે ગોળ ગોળ જવાબ આપ્યો છે. ફરિયાદમાં જે ઉલ્લેખ હતો, સીસીટીવી ફૂટેજ જે હતા એ વિરોધાભાસ જોવા મળ્યા હતા. કહ્યું હતું એમણે કે મને અંધારામાં જે દેખાયું તે મેં લખાવ્યું. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હથિયાર હાથમાં હતું, સરદાર ધામ વિશે ખરાબ બોલ્યો અને મને ગદ્દાર કહ્યું એટલે માથાકૂટ થઈ હોવાનું સરધારા દ્વારા નિવેદનમાં કહેવામાં આવ્યું છે. આ સાથે તેમણે કહ્યું કે સમાજના અગ્રણીઓએ સાચું હોય તેનો પક્ષ લેવો જોઈએ. અંધારામાં મને જે દેખાયું તે મેં લખાવ્યું હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું. મને કોઈએ અત્યાર સુધી સમાધાનનું કહ્યું નથી.
મેં એમ કીધું કે ખોડલધામમાંથી તમે બધો કચરો છે એ સરદારધામમાં જાઓ છો અને જે ગદ્દારો છે એ જાય છે.
ઓકે.
એટલે મેં એને એવું કીધું કે ગદ્દાર બદ્દાર કંઈ હોય નહીં, બધાની ઈચ્છા પોતાની રીતે જ્યાં જેને ગમતું ત્યાં જાય, આમાં કંઈ ફરજ ન પાડવાની હોય.
અને સરદારધામથી ખોડલધામને શું વાંધો છે?
સમાધાન થઈ જવું જોઈએ આપ માનો?
મને કંઈ ખબર નથી પડતી આમાં, પણ સમાધાન થવું જોઈએ એટલું હું માનું છું.
ચલો, લાસ્ટ પ્રશ્ન હવે.
મને કોઈએ સમાધાનનું કીધું નથી. હું સમાધાન માટે એક વર્ષથી પ્રયત્ન કરું છું. આજે અત્યારે સમાધાન થતું હોય તો મારું દિલ એટલું ખુશ થશે. માતા માતાજીને પ્રાર્થના કરું કે સંસ્થામાં સમાધાન સિવાય સમાજનો વિકાસ ન થાય.
શું કઈ પ્રકારે સમાધાન થવું જોઈએ, આપ શું માનો?
તમે સમાધાન માટે આગળ વધશો?
સમાધાનમાં બીજું કાંઈ જ ન હોય, પોતપોતાના એકબીજાના પ્રસંગમાં ગેસ્ટ તરીકે આવતા જાય, પોતપોતાની રીતે પોતાની પ્રવૃત્તિ કરે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, જયંતિ સરધારાનું જે નિવેદન છે તેમના શું છે, સમાધાન રૂપી જોવા મળી રહ્યા છે, અપડેટ જણાવશો.
જે આપને જણાવી દઉં કે સરદાર ધામના ઉપપ્રમુખ પરિવાર મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કે ખોડલધામમાં જે સમગ્ર મામલે જે માથાકૂટ થઈ તેના સંજય પાદરિયા દ્વારા તેમને જે ખોડલધામમાં આવતા જે સરદાર ધામમાં જોડાય તે વ્યક્તિઓ કચરો હોય અને ગદ્દાર હોય તેવું કહેતા માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ મારા ઉપર હુમલો કર્યો હતો તેવું જે સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા દ્વારા કહેવામાં આવ્યું છે. તો બીજી તરફ જે હથિયાર બાબતે પૂછવામાં આવતા તેમના દ્વારા ગોળ ગોળ જવાબ છે તે આપવામાં આવ્યા હતા. તેમના દ્વારા તેવું મીડિયા સમક્ષ
જી જી આભાર લકી માહિતી આપવા માટે.